નમસ્કાર, જય માં લક્ષ્મી. તમારું સ્વાગત છે Dhwani voice Gujarati YouTube channel પર. દિવાળી જેને મહાન પર્વ તરીકે ઓળખવામાં આવે છે, એ સમયગાળો છે જ્યારે માતા લક્ષ્મી ધરતી પર ફરે છે અને દરેક ઘરને તેમની આશીર્વાદથી ભરપૂર બનાવે છે. પરંતુ યાદ રાખજો, દિવાળીના આગમન પહેલા તમારા નિવાસમાંથી તરત જ દૂર કરી નાખો 5 એવી વસ્તુઓ જે જો તમારા ઘરના કોઈ પણ ખૂણામાં પડેલી હોય તો આ વખતે માતા લક્ષ્મીના પગલાં તમારા ઘરના ઘરેણાં પાર નહીં થાય. બદલે માતા લક્ષ્મી તમારી સામે ક્રોધિત પણ થઈ શકે છે અને શિકાર કરશે કે કોમા પારમાં તમારી કઠોર મથાળાનો આખો લાભ નિષ્ફળ જઈ શકે છે. પરંતુ જો તમે આજના આ સંદેશને ધ્યાનથી ગુમાવ્યા વિના સાંભળી લીધા અને આ 5 વસ્તુઓને વહેલી તકે ઘરમાંથી સાફ કરી દીધી તો એક વાત નિશ્ચિત છે, આ વખતે માતા લક્ષ્મી તમારા પર એટલી ખુશ થશે કે તમારા ઘરમાં સંપત્તિની એવી મેઘધનુષ થશે જેવી તમે કદાચ અગાઉ ક્યારે અનુભવી નથી. આ દિવાળીનો ઉત્સવ તમારા માટે એટલો શુભ અને ભવ્ય બની જશે કે તમને પોતાને જ વિશ્વાસ નહીં થાય કે આ પરિવર્તન કેવી રીતે આવ્યું. જો તમારા ભાગ્યમાં આ વિડિયો આજે દિવાળી પૂર્વે પડી ગયો છે તો માની લો કે તમે તે નિભૃત લોકોમાંથી છો જેમનું ભાગ્ય હવે ખરેખર ઝળહળવાનું છે. જ્યારે સ્વયં ભગવાન તમને ઈશારો કરી રહ્યા છે તો આ તકને હળવાશથી ન લો. ભગવાનના આ સંકેતને અવગણવું સૌથી વિશાળ અજ્ઞાનતા ગણાશે, કારણ કે તે બધા લોકો ખરેખર ભાગ્યવાન છે જેમને આજે આ દૈવી વિદ્યા પ્રાપ્ત થઈ રહી છે. તેમના જીવનમાં હવે ફેરફાર આવવાનો છે. હવે તેમને આ સમજાશે. હવે કુર્મન્ના આજની છે. આ સંકેતને અવગણવું સૌથી વિશાળ અજ્ઞાનતા ગણાશે કે આ દિવાળીના પવિત્ર સમય પર તેઓ તેમની નસીબને કેવી રીતે ઉલટી શકે છે. ફક્ત તમારે આટલું કરવાનું છે કે આ 5 વસ્તુઓને તમારા ઘરમાંથી દૂર ધપાવી દેવી છે. પછી જુઓ, દિવાળીની રાતથી જ તમારી પ્રગતિ દિવસે બમણી અને રાતે ચારગણી ઝડપથી શરૂ થઈ જશે અને ત્યારે તમને પોતાને જ અનુભવ થશે કે જ્યારે ભગવાન આપે છે તો છાપર હીડીને આપે છે. હવે તમારા હૃદયમાં પણ આ જાણવાની જિજ્ઞાસા વધી જશે કે આખરે શાસ્ત્ર કઈ 5 વસ્તુઓનો ઉલ્લેખ કરી રહ્યા છે જે અમારા ઘરમાં સ્થિત છે. શક્ય છે કે આને અમે ખરીદીને લાવ્યા હોય કે કોઈએ ભેટમાં આપ્યું હોય, પરંતુ આ જ વસ્તુઓ અમારી આનંદને ગળી રહી છે અને જીવનમાં અવરોધો ઊભા કરી રહી છે. તે વસ્તુઓ વિશે કહેતા પહેલા જેટલા પણ માતા લક્ષ્મીના નિષ્ઠાવાન ભક્તો છે તેઓ તરત જ વિડીયોને લાઇક કરી નાખો અને કોમેન્ટ વિભાગમાં જય માં લક્ષ્મી ટાઈપ કરી નાખો. આવું કરવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે પ્રથમ ક્રમે શાસ્ત્ર જે વસ્તુ વિશે વર્ણન કરવા જઈ રહ્યા છે તે સાંભળીને તમે ખરેખર આઘાતિત થશો, પરંતુ આ વાત સંપૂર્ણ સત્ય છે અને તેને સ્વીકારવું પણ આવશ્યક છે. પરિશ્રમ કરનારા વ્યક્તિ પોતાના જીવનના અજાણ્યાને નાબૂદ કરીને આલોક લાવી દે છે. પરંતુ જ્યારે ક્યારેક ઘરમાં વીજળી બંધ પડે છે તો અમે મીણબત્તી કે દીવો પ્રગટાવીએ છીએ જેથી પ્રકાશ જળવાઈ રહે. ઘણી વખત એવું બને છે કે ઘરમાં અડધી બળી ગયેલી મીણબત્તીઓ કે ઓગળી ગયેલો દીવો અહીંથી પડી રહે છે, ક્યારેક બારી પર, ક્યારેક કોઈ ડ્રોયરમાં કે ક્યારેક કોઈ ખૂણામાં. અમે વિચારીએ છીએ કે આગામી વખત જરૂર પડશે તો તેને પુનઃ પ્રજ્વલિત કરીશું, પરંતુ અમે આ સમજતા નથી કે આવી ઓગળી ગયેલી કે અધૂરી બળી વસ્તુઓ અમારા જીવન પર કેટલો ભારે નકારાત્મક પ્રભાવ કરી શકે છે. વાસ્તવમાં અડધી મીણબત્તી કે અધબળી દીવો અપૂર્ણ કાર્યનું ચિહ્ન માનવામાં આવે છે. શાસ્ત્રોનો સ્પષ્ટ આદેશ છે કે કોઈપણ કાર્ય શરૂ કર્યા પછી અધૂરું નથી છોડવાનું, અને આ અધૂરી પ્રકાશનો પ્રભાવ વ્યક્તિના ભાગ્ય પર પણ પડે છે. જ્યારે પ્રકાશ અધૂરો રહી જાય છે તો ભાગ્ય પણ અધૂરું રહી જાય છે. માતા લક્ષ્મી ત્યાં જ પગ મૂકે છે જ્યાં સંપૂર્ણતા અને વહેતું પ્રવાહ હોય છે. તેથી જો મીણબત્તી અડધી બળી હોય તો તેને સંપૂર્ણ બળવા દો કે તો તેને ઘરમાંથી તરત જ દૂર કરો. દીવાને પણ સંપૂર્ણ રીતે પ્રજ્વલિત કરો. વાસ્તુ તત્વ પણ આ જ જણાવે છે કે ઘરમાં નિષ્ક્રિય શક્તિનો સંચય નથી થવો જોઈએ. તેથી આ દિવાળી કોઈ પણ અધૂરી, ઓગળી કે અડધી બળી વસ્તુને ઘરમાં રહેવા ન દો. જો તમે તેને દૂર કરવા માંગો છો તો તેને પૂર્ણ ભક્તિથી કોઈ નદી કે વહેતા પાણીમાં વિસર્જિત કરો. શાસ્ત્ર કહે છે કે અપૂર્ણ કાર્ય જીવનમાં ગરીબી, અવરોધ અને મુશ્કેલીઓ લાવે છે. હવે આવીએ બીજી સૌથી મોટી ભૂલ પર, જેને તુચ્છ વાત સમજીને અવગણવામાં આવે છે. શાસ્ત્ર હવે જે વાત વિશે વર્ણન કરવા જઈ રહ્યા છે એ છે તૂટેલું કે ખાલી ગુલ્લક, પીગી બેંક. નાના બાળકોથી લઈને વડીલો સુધી બધાને ગુલ્લકમાં નાણાં નાખવાનો શોખ હોય છે, પરંતુ જ્યારે ગુલ્લક ભરાઈ જાય છે અને અમે તેને તોડીએ છીએ તો તેના ટુકડા કે ખાલી ગુલ્લક વારંવાર ઘરમાં જ પડી રહે છે. આ જ સૌથી વિશાળ ભૂલ બને છે. જ્યોતિષ જ્ઞાન કહે છે કે ગુલ્લક શુક્ર ગ્રહ સાથે જોડાયેલી છે, જે સંપત્તિ અને વૈભવનું કારણ છે. જો તમે એવી ગુલ્લકમાં નાણાં નાખો છો જે પહેલેથી તૂટેલી છે કે જેનો કોઈ ભાગ અદૃશ્ય છે, તો આ માતા લક્ષ્મીની અસ્થિરતાનો ઇશારો છે. તેનો અર્થ એ થાય છે કે તમારા ઘરમાં સંપત્તિ ટકશે નહીં, તે પાણી જેવી વહી જશે. જે સ્થળે નાણાં કે બચત રાખવામાં આવે છે, તે જો તૂટેલું કે ફાટેલું હોય તો નાણાં આવતા પહેલા જ અટકી જાય છે. તેથી દિવાળી પહેલા જેટલી પણ તૂટેલી કે ભંગી વસ્તુઓ છે તેને તરત જ ઘરમાંથી દૂર કરો. આ માત્ર ગુલ્લક પર જ લાગુ નથી પડતું. જો તમારી તિજોરી જૂની થઈ ગઈ હોય કે તેમાં તિરાડો આવી આવ્યા હોય તો તેને બદલી નાખો. તમારો વોલેટ કે પર્સ પણ જો ફાટેલો હોય કે ધારાઓથી ઉડાયેલો હોય તો તેને પણ તરત જ નવું કરો. શાસ્ત્રોનો નિયમ છે કે સંપત્તિ રાખવાનું પાત્ર હંમેશા અખંડ અને સ્વચ્છ હોવું જોઈએ. જો ગુલ્લક તોડો તો તેમાંથી બહાર આવેલા નાણાંનો કોઈ ભાગ મંદિરમાં કે કોઈ વંચિતને ચોક્કસ દાન કરો અને તૂટેલી ગુલ્લકનો એક પણ ટુકડો ઘરમાં રહેવા ન દો, નહીં તો લક્ષ્મીનો વાસ ઘરમાંથી નીકળી જશે. હવે ચર્ચા કરીએ આગલા ક્રમની તે વસ્તુની જે વિશે ખૂબ ઓછા લોકોને જ્ઞાન છે. આજે શાસ્ત્ર તમને એવી વાત જણાવવા જઈ રહ્યા છે જે તમને કદાચ કોઈએ અગાઉ ક્યારે નથી કહી. આ વાતો સીધી વાસ્તુ વિજ્ઞાન સાથે સંકળાયેલી છે. ઘરના મુખ્ય દરવાજા પર મોંઢેલી નામપત્રિકા સમય સાથે ઝાંખી પડવા લાગે છે. તે પર લખાયેલું નામ અસ્પષ્ટ થઈ જાય છે, અંક મટી જાય છે કે પત્રિકા તૂટી પડે છે. આ તુચ્છ વાત લાગે છે, પરંતુ તેનો પ્રભાવ અત્યંત ઊંડો થાય છે, કારણ કે વાસ્તુ મુજબ તે જ નામપત્રિકા તમારા ઘરની ઓળખ છે અને તે જ તમારા ઘરમાં પ્રવેશતી હકારાત્મક શક્તિનો પથ બનાવે છે. જ્યારે તે નામપત્રિકા તૂટી પડે છે કે અસ્પષ્ટ થઈ જાય છે તો શુભ શક્તિ ઘર સુધી પહોંચી જ નથી. આ ઠીક તે જ રીતે જેમ કોઈ અતિથિ દરવાજા પર તમારું નામ જ ન મળે તો તે અંદર કેવી રીતે પ્રવેશે, તે જ રીતે શુભ શક્તિ પણ બિનોળખ વિના માર્ગ ભટકી જાય છે. આ જ કારણે જો તમારા ઘરની નામપત્રિકા અત્યંત જૂની થઈ ગઈ હોય, તે પર ધૂળ જમેલી હોય કે તે તૂટીફૂટી સ્થિતિમાં હોય તો તેને દિવાળી પહેલા ચોક્કસ બદલી નાખો. નવી અને આકર્ષક નામપત્રિકા સુંદર અક્ષરોમાં તમારા સંપૂર્ણ નામ અને સરનામા સાથે લગાવો. નામપત્રિકા લગાવતી વખતે તે પર હળદર અને સિંદૂરથી સ્વસ્તિક ચિહ્ન દોરવું ન ભૂલો. આ સ્વસ્તિક ચિહ્ન વિશ્વની શુભ શક્તિઓને તમારા ઘર તરફ ખેંચે છે. આ તુચ્છ વસ્તુનું ધ્યાન રાખવું તમારા ઘરની નસીબ સાથે જોડાયેલું છે, કારણ કે પ્રથમ છાપ જ સૌથી મહત્વની હોય છે. હવે શાસ્ત્ર તમને એક અને અત્યંત ગંભીર તથા રહસ્યમય વાત જણાવવા જઈ રહ્યા છે. આ ઘરની તે પવિત્ર વસ્તુ સાથે સંકળાયેલી છે જે દરેક ભારતીય નિવાસનું ચિહ્ન માનવામાં આવે છે. તે છે તુલસીનું વૃક્ષ. શાસ્ત્રોમાં સ્પષ્ટ જણાવ્યું છે કે જ્યાં તુલસીનું વૃક્ષ હોય છે ત્યાં દેવોનો વાસ થાય છે અને તે સ્થળ સ્વયંભૂ વૈકુંઠ જેવું બની જાય છે. પરંતુ ઘણા નિવાસોમાં આ જ તુલસી શુષ્ક થઈ ગઈ હોય છે. શુષ્ક તુલસીનું વૃક્ષ ઘરમાં મૃત શક્તિ ફેલાવે છે, એવી શક્તિ જેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે, સંપત્તિનો વહેતો પ્રવાહ અટકી જાય છે, ઘરના સદસ્યોમાં તણાવ અને વિવાદ વધવા લાગે છે. અને જ્યોતિષ મતે શુષ્ક તુલસી બુધ ગ્રહને નબળું કરે છે, જેનાથી વેપાર અને બુદ્ધિ પર અસર પડે છે. તુલસી માતા સ્વયં લક્ષ્મીજીનું ચિહ્ન માનવામાં આવે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે જે નિવાસ તુલસી માતાની નિષ્ઠાથી પૂજા કરે છે ત્યાં લક્ષ્મીજીનો કાયમી વાસ થાય છે. આ જ કારણે જો તમારા ઘરની તુલસી શુષ્ક થઈ ગઈ હોય તો તેને જીવંત કરવાનો પ્રયાસ ન કરો. માટી બદલવાથી કે પાણી રેડવાથી તે હવે પુનર્જીવન નહીં પામે. તે શુષ્ક તુલસીને પૂર્ણ ભક્તિથી કોઈ વહેતા પાણી કે પવિત્ર તળાવમાં વિસર્જિત કરો અને પછી નિષ્ઠાવાન હૃદયથી તુલસીનું એક નવું લીલુંદાડમ વૃક્ષ રોપો. આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક શક્તિ આપમેળે નાશ પામશે અને શુભ શક્તિનો વહેતો પ્રવાહ શરૂ થઈ જશે. શાસ્ત્રોમાં તો અહીં સુધી જણાવ્યું છે કે જે નિવાસમાં તુલસી શુષ્ક થાય છે ત્યાં વિનાશની શરૂઆત થઈ જાય છે. આ તુચ્છ ઉપાય માત્ર 2 દિવસમાં તમારા ઘરની દિશા ઉલટી શકે છે. હવે સખાઓ, વાત કરીએ નાહાઘર સાથે જોડાયેલી તે વસ્તુની જે અત્યંત સામાન્ય લાગે છે, પરંતુ વાસ્તવમાં વ્યક્તિના ભાગ્યને અંદરથી ખોખલું બનાવી દે છે. શાસ્ત્ર જણાવે છે કે જો તમારા ઘરના નાહાઘરમાં કાળા વર્ણની બાલટી મૂકેલી હોય કે કોઈ તૂટીફૂટી બાલટી ત્યાં પડેલી હોય તો અત્યંત ગંભીર ભૂલ છે. શાસ્ત્રો અને વાસ્તુ વિજ્ઞાન મુજબ આવું કરવાથી વ્યક્તિ પર ચંદ્ર દોષનો પ્રભાવ પડે છે. ચંદ્રને મન, પાણી અને માતાનું કારણ માનવામાં આવે છે અને જ્યારે નાહાઘર પાણી તત્વના સ્થળે કાળા શનિનો વર્ણ કે તૂટેલા પાત્રનો ઉપયોગ થાય છે તો મન અશાંત બને છે અને સંપત્તિની હાનિનો યોગ પણ બને છે. વાસ્તુ મુજબ નહાઘરને હંમેશા સ્વચ્છ, શુષ્ક અને હલકો રાખવો જોઈએ. કાળો વર્ણ ઘરની નકારાત્મક શક્તિને આકર્ષે છે અને વ્યક્તિના વિચારોને પણ અસર કરે છે. એવી બાલ્ટીથી સ્નાન કરનાર વ્યક્તિ ધીમે ધીમે નકારાત્મક વિચારવા લાગે છે. તેનો આત્મસન્માન ઘટે છે અને નિર્ણય લેવાની ક્ષમતા પણ નબળી પડી જાય છે. આ જ કારણે આજે જ આ વાતને તમારા હૃદયમાં નિશ્ચલતાથી સ્થાપિત કરો કે નાહાઘરમાં કાળા વર્ણની કે તૂટેલી બાલ્ટી ક્યારે મૂકવાની નથી. તેને તરત જ દૂર કરો અને તેની જગ્યાએ હળવા નીલા કે આઠવાયર મેનાટ્રા સફેદ વર્ણની નવી બાલ્ટી મૂકો. નીલો વર્ણ પાણી તત્વનું ચિહ્ન છે અને સફેદ વર્ણ શુદ્ધતાનો. તેનાથી ઘરમાં નકારાત્મકતાનો પ્રભાવ ઘટશે અને મન પણ શાંત રહેશે. માતા લક્ષ્મીના આગમન માટે વિશેષ વિધિ અને ઉપાય. શાસ્ત્રોએ જે 5 વસ્તુઓ જણાવી છે, જો તમે તેને ધ્યાનથી સમજીને તમારા ઘરમાંથી દૂર કરી દીધી કે તેમાં સુધારો કરી લીધો તો ખૂબ ઝડપથી તમને તફાવત અનુભવાશે. તમારા ઘરમાં હકારાત્મક શક્તિનો વહેતો પ્રવાહ વધશે અને માતા લક્ષ્મીની કૃપા પણ વરસવા લાગશે. તેની સાથે જ શાસ્ત્ર કેટલાક અત્યંત વિશિષ્ટ ઉપાય જણાવે છે જે તમારા ઘરમાં માતા રાણીના પ્રવેશનો માર્ગ ખોલશે. શુક્રવારની રાત્રિનો વિશેષ દીવો. તમારે એક દીવો લેવો છે, તેમાં થોડું ઘી ભરવાનું છે અને 2 લવંગ મૂકીને તેને પ્રજ્વલિત કરવાનું છે. આ દીવો તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા પર મૂકવાનો છે. આવું કરવાથી તમારા ઘરની નકારાત્મક શક્તિઓ દૂર થશે અને સંપત્તિનો વહેતો પ્રવાહ શરૂ થશે. આ ઉપાય દિવાળી પહેલા કોઈ પણ શુક્રવારની રાત્રિમાં માત્રોની પાર કી કાર કાર તો દૂર થશે કે તાર તમને કિકાર કી કાર્તિકા કિયા જાય તો તેનો પ્રભાવ કેટલોક ગણો વધી જાય છે. દરવાજા પર કપૂર અને ગોળનો ઉપયોગ. તે જ શુક્રવારની રાત્રિમાં તમારે તમારા મુખ્ય દરવાજાના બંને પાર્શ્વે બે નાની વાટકીઓ મૂકવાની છે. એક વાટકીમાં કપૂર પ્રજ્વલિત કરવાનો છે અને બીજી વાટકીમાં ગોળ મૂકવાનો છે. જ્યારે કપૂર બળી જાય તો તે ગોળ જે બીજી વાટકીમાં છે તેને કોઈ ગાય કે કૂતરાને ખવડાવી નાખવાનો છે. આ ઉપાય ઘરની નકારાત્મકતાને નાશ કરે છે અને માતા લક્ષ્મીના પ્રવેશનો માર્ગ પવિત્ર બનાવી દે છે. શનિવારે નમક અને ચોખાનું સમતોલન. શાસ્ત્ર એક અને શક્તિશાળી ઉપાય જણાવે છે જે દિવાળી પહેલા કોઈ પણ શનિવારની સંધ્યામાં કરી શકાય છે. તમારે તમારા ઘરના ચારે ખૂણામાં એક એક વાટકીમાં થોડો સેંધા નમક અને થોડા ચોખા મૂકવાના છે.
તેના 3 દિવસ પછી આ બંને વસ્તુઓને વહેતા પાણીમાં વિસર્જિત કરી નાખવાના છે. આ ઉપાય નકારાત્મક શક્તિને બહાર કાઢે છે અને ઘરના શક્તિ ચક્રને સમતોલ બનાવે છે. ભાગ્ય ઉલટાવનારો કાળો સૂત્ર ઉપાય. તેની સાથે જ જો કોઈ વ્યક્તિ પોતાના શિર પરથી 7 વાર કાળો સૂત્ર ફેરવીને પીપળાના વૃક્ષની મૂળમાં સમર્પિત કરે છે, તો તેના જીવનમાં અચાનક હકારાત્મક ફેરફાર આવવા લાગે છે. દિવાળીના સમયે આ ઉપાય ખાસ પવિત્ર માનવામાં આવે છે. અંતે જો તમને આજની આ વિડિયો ગમી હોય તો તેને લાઇક કરવું એકદમ ન ભૂલો. ધ્વનિ વોઇસ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ચોક્કસ દબાવી દો, જેથી આગલા દૈવી ઉપાય તમને સૌથી પહેલા મળે. શાસ્ત્રોની તરફથી તમામને હાર્દિક આભાર અને માતા લક્ષ્મીથી આજ વિનંતી કે આ દિવાળી તમારા ઘરમાં આનંદ, શાંતિ અને વૈભવનો ચિરકાલ વાસ રહે. ભક્તિ અને આધ્યાત્મિકતા સાથે જોડાયેલા એવા જ દૈવી વિડિયો રોજ જોવા માટે Dhwani voice Gujarati YouTube channel subscribe કરો અને બેલ આઇકન દબાવવું ન ભૂલો. જય માં લક્ષ્મી.